ભૂતડું
હા તો ઓઇલ હોય ને થોડું ઘણું નીકળે. ગાઈસ, પાર્સલ આવી ગયું છે. હાલો, આજે ખાવાનું જયદીપ બનાવશે. હાથમાં તેલ નાખે છે.
લઈને બે આય, આપણે જે જોતું હોય.
ભારતનો નકશો થાય કે પછી વર્લ્ડનો, એ જોવાનું છે.
હા, તો આજે મને સારું હોય મારાથી. એ હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે જો અમે જમવા બેઠા છીએ. અત્યારે વાગ્યા છે સવા. તો અમારું જમવાનું અત્યારે ચાલુ છે. દાલ બાટી બનાવી છે આજે દેવાંગીએ. દાલ બાટી ખાધી જાય છે, રાજસ્થાનની સ્પેશિયલ. તો ચલો દાલ બાટી ખાઈએ. અને આજે આને કહેતા ભૂલી ગયો હું, આજે એક Amazon એક પાર્સલ મગાવ્યું છે, તો એ હું અનબોક્સ કરીને તમને બતાવીશ. વ્લોગિંગ માટે કામનું છે. તો તને હમણાં કહી દઉં, પણ ગાઈસને ત્યારે બતાવીશ જ કેવા કરતા વધારે આઈડિયા આવશે.
શું
ચાલો જમી લઈએ મસ્ત. સૌરવ જોશીના vlog ચાલુ છે. હજુ આળસ મેળવે છે. ખાવા માંડ સાની મુની.
બહુ કામ છે આજે, બી મોડું જ ફ્રી થઈશ.
કાંઈ વાંધો નહીં, રાતે કન્ટેન્ટ આપશું તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો,
શું?
મારું તો કામ પૂરું થઈ ગયું, દેવાંગીન ચાલે છે. અને કદાચ પાર્સલ આવી ગયું છે, મેં બપોરે કીધું હતું ને, એ જ લઈ લઈ. ચાલો,
Jaydeep Parmar.
Yes, thank you. તો ગાઈસ, પાર્સલ આવી ગયું છે અને આને રાતે બતાવશું. બ્લોગિંગ માટે યુઝફુલ એક વસ્તુ મગાવી છે. બ્લોગમાં બન્યા રહેજો.
હાય ગાઈસ, તો મારે જસ્ટ જસ્ટ કામ પત્યું છે અને હું અત્યારે કરું છું રસોઈ. બટેટાનું શાક, ભાખરી અને રસ કરવાના છે. ચલો કરીએ ફટફટ અને પછી જમી લઈએ. ભૂખ પણ લાગી છે. અને આ જો અહીંયા ફેસ વોશ કરે છે, પણ એણે કીધું એવું કે મને મારું મોઢું ના બતાવતી, કે બાકી તું બતાવી દઈશ એટલે તને કહી દે. એટલે હું બતાવીશ નહીં, પણ તમને કહી દઈશ.
બતાવી દો, કહી દીધું તો.
ઈ કે બતાવી દે, કહી દે. ભૂતરા લાગે, ભૂતરા હો. જોજો હમણાં લાઈટ તો કરો. ભૂતરા જો, ભૂતરું, એ ભૂતરું, ભૂતડું
હા તો ઓઇલ હોય ને થોડું ઘણું નીકળી જાય.
ભૂતડું,
તું ભૂત.
જમકુડી રે જમકુડી. કરો તો તે દિવસે કરતા હતા એમ જમકુડી જમકુડી. ચલો ફટાફટ કરી લઈએ રસોઈ.
હાલો હટી જાવ, માસ્ટર શેફ આવી ગયા છે.
ક્યાં હટે?
હાલો,
અલ્યો માસા સાથ પકડો મોબાઈલ.
માસ્ટર શેફ રસોઈ બનાવે. માસ્ટર શેફ કઈ મોબાઈલ પકડીને ઊભા હોય? હા, જોયા નથી માસ્ટર શેફ?
માસ્ટર શેફ ને લાઈટ આવડે.
હાલો, આજે ખાવાનું જયદીપ બનાવશે. શાક તો બનાવી નાખ્યું ફટફટ. એ શ્વાસ લેતા શાક બની ગયું.
શ્વાસ એટલી બધી વાર શ્વાસ લેતા હોય, શ્વાસ લેતા એટલી બધી વાર લાગી તો મોડું થઈ ગયું તો ફટફટ જ કરું ને.
ખટખટ નથી કરવાનું.
લે
કુકર બંધ નથી થતું.
અરે ઢાંકણા રિંગ ઓલી થઈ ગઈ બે કુકરની. નવું કુકર લઈ લઈએ.
ગાઈસ, સબસ્ક્રાઇબ કરજો, કુકરના પૈસા નથી. કુકર લેવું છે ને તો એક વિડીયોમાં વ્યૂ આવે તો કુકર લઈ લઈ. હાલો, આજે હું ખાવાનું બનાવ્યા, શું બનાવવાનું છે બોલ. ભટ ને. હાલો, માસ્ટર શેફ ને બધી નડે એમ પોહાય જ નહીં.
મારે પાડા પાવાના હે? લાવો, લોટ કાઢવો પડશે. કાઢ દો.
ગાઈસ, તો આપણે ભાખરી બનાવશું, જેને જમવું એ આવી જાજો.
गाड़ी स्टार्ट कर।
કાંઈ નથી બનાવવું તમારે.
ગાઈસ, હું મારી જાતે બનાવું છું, એટલે એમ ન કહેતા કે દેવાંગી રસોઈ કરાવે મારી.
અરે અરે,
હું અરે ભાઈ બતાવું. જો ગાઈસ, લોટમાં ધનેડા થઈ ગયા થોડાક. જો
આમાં ખરે હે, આમાંથી કાઢજો. આ ક્યાંથી થાય છે?
ધનેડા ક્યાંથી આવે ગાઈસ? જોયું, આ કોક થમ્સઅપ સમજીને પી જાય છે. નહીં થમ્સઅપ, આ હાબુ છે, ફેસ બોડી જેલ છે, Body wash.
હાબુ નથી, બોડી વોશ.
આ હાલો, માસ્ટર શેફ રાહ જોવે છે.
આ માસ્ટર શેફ કઈ લઈને તો બેઠા છે નહીં.
બધું આપણે ટાણે ઊભા થઈને લઈ લેવું.
આમ રહ્યો, મીઠું નાખ દો.
લે, આ તો બધું નાખ દે છે. તો માસ્ટર શેફ નું કામ શું છે?
જયદીપ, તમે લપરાઈ કરશો, મને કરવા દ્યો ના.
ગાઈસ, જો આ મને કરવા નથી દેતી. વિડીયો ચાલુ જ છે એટલે પ્રૂફ છે. પાણી મને નાખતા આવડે છે હો.
એમ નહીં, તમે કેટલી વારમાં
આમાં તેલ કોણ નાખશે પેલા? જોયું, માસ્ટર શેફ હે ને, બધું યાદ હોય. દોયડા આવે, હાથમાં તેલ નાખે. જો
લઈને બેહાય આપણે જે જોતું હોય.
જો સબૂત.
માસ્ટર શેફ લઈને બેસતા નથી.
ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો, કેવી ભાખરી થાય છે આપણે જોતા જાજો. ભાખરી
ખાવા જેવી થાય કે નાખી દીધા,
ગોળ થાય છે કે પછી ઇન્ડિયાનો નકશો થાય છે એ જોતા જાજો.
ખાવા જેવી થાય કે નાખી દીધા છે.
ખાવા જઈએ આંગળા ચાટતા થઈ જાય.
હા,
તો કાલ રાતે થોડાક છાંટા પડ્યા હતા અહીંયા, એટલે હે ને આમ લાઈટોમાં જીવડા આવે છે નાના નાના ઉડતા એવા પાંખું વાળા. છોકરી જલ્દી થઈ જાય, આપણે થોડીક વાર લાગશે ગાઈસ, એટલે ટાઈમ લેપ્સ માર દઈશું, બરાબર. પેલા અહીંયા અમે એકલા રહેતા ને, હું ને કાર્તિક ત્રણ મહિના એકલા રહ્યા હતા. અહીંયા અમે ભાખરી બનાવતા. કાર્તિક વધુ બનાવતો, પણ હું ક્યારેક બનાવતો. સા ને ભાખરી.
પછી ખાધા જેવું ના થતું એમ કયો.
એ ભાઈ, એ તો એક બે વાર જ એવું થયું તું. એક બે વાર એવું થયું, કાચી રહી ગઈ, એક બીજી વાર બરી ગઈ. પછી ઉપર આ જો આ vlog ચાલુ હોય ને ધબા ધબી ભટકાણે બાયણા, આમાં કેમ તમને હરખું સંભળાય? આહા, હાથ દુખી ગયો.
લાવો, હું કરી દઉં.
જો નસ દેખાઈ ગઈ.
बस हवा निकल गई।
હાલો, આઈ ખાવાનું જયદીપ બનાવ. હા હા, જો ઢેફલો બનાવ્યો, ઢેફલો. ગાઈસ, આપણે લોટ બાંધીને રેડી કરી દીધો છે. પણ મેચ બાંધ્યો ને,
બાંધો પોતે બધું આમ આમ રાખીને ભેગો કરવો પડ્યો મારે.
ખોટું બોલે, મેચ કર્યો છે. હાલો, હવે પાટલો ને હું વણીશ.
ના, હવે એક કામ હું વણીશ, તમે ચોડો.
ના રે ના. મેં ગાઈસ ને કીધું જોજો મારી ભાખરી, ભારતનો નકશો થાય કે પછી વર્લ્ડનો, એ જોવાનું છે.
ભારતના વર્લ્ડ નો હું હે?
હે
ઇન્ડિયા કે વર્લ્ડ કહેવાય ને કા ભારત કે વિશ્વ કહેવાય.
હવે
ક્યાંથી કોણ જાણે દિવસ ઉગે ને આવું હું જે ખબર નથી પડતી.
કેટલી ભાખરી? ત્રણ ભાખરીનો છે ને લોટ આપણે. જો પેલા ભાઈ મને ખબર છે હો, માસ્ટર શેફ ને કઈ કેવું નહીં.
સેજ નાનું લ્યો, બગાડે નહીં, બગાડે નહીં ને એટલે એમ કહી દે નાનું લે, નાની ભાખરી કરે એક એમ કરે ને બાકી નાની.
હું સાંભળી ગયો, હું મોટી લઈ લીધું પાછું ખાઈ લીધું.
નાનું લ્યો ને જરાક, નાની મસ્ત થાય, નાની નાની ભાખરી સરસ લાગે.
ના ના, મારે નાની નાની નથી ખાવી.
પાટલા ઉપર રાખીને કરાય આમ, એટલે એટલો ઓછું ઓલું.
મને ખબર છે, હું માસ્ટર શેફ છું.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે જ કેવું પડે. ગેસ કરી દઉં ચાલુ?
જોજો ગાઈસ, ગેસ કરી દઉં હું, હીરો રાખીશ પેલા. જો મારો પાટલો ઓટોમેટિક ફરે.
નીચે ઓલું ઉભા રહ્યો, ઉભા ઉભા રહ્યો, નીચે રાખી દો એટલે તમને ફાવે, હલે નહીં પાટલો.
લેવાનો જ હતો, હજી મને યાદ આવ્યું ત્યાં તું બોલી.
જીવ કઈ નહીં કે હું કરવાનો છો તો મને આવડે જ છે, હું આમ જ કરવાનું છું.
જો મારો પાટલો ઓટોમેટિક ફરે છે હો, જોજો
પાટલાને ન ફેરવવાનું હોય, ભાખરીને ફેરવવાની હોય.
પાટલો ફરે છે આપણો.
પાટલાને ન ફેરવવાનો હોય. નાનું લેવાનું કીધું હતું તો ફાફડા જેવડું લીધું. જોવો તો આણે જો, અરે રે, એમાં પાછી વીખી કેદી વણશે તો તો હવે જમી રહ્યા આજે તો અમે. તમે બધા જમી લ્યો સરખી રીતે મસ્ત, અમે તો ભૂખા રહેવાના છીએ આજે. પાટલો ન ફેરવાય, ભાખરી ફેરવાય આમ, ભાખરી લઈને આમ ફેરવાય ઊંચી.
માસ્ટર શેફની ટેકનિક અલગ હોય, એમાં તમે શીખડાવો એમ ના હાલે કઈ.
પાટલો ફેરવીને તો નીચે ચોટી જાય ભાખરી, વધારે વજન દઈને વણસો તો.
કાંઈ ના ચોટે, માસ્ટર શેફ બનાવતા હોય ને બરાબર જ હોય. જો ગાઈસ, ગોળ થાય છે એકદમ, પૃથ્વીનો ગોળો થાય છે, પણ છેલ્લે આઉટપુટ આવે ને એ જોજો,
હમ પૃથ્વીનો ગોળો ગોળ જ નથી, અનિયમિત છે પૃથ્વીનો ગોળો.
અનિયમિત નથી હો, લંબગોળ છે.
એકદમ તમારે ભાખરી જેવો અનિયમિત.
જોયું, મેં કરેલ છે એ સાબિત થઈ જાય, કેમ કે થોડીક તો ગોળ થાય એમ તો હાવ પછી કઈ ઇન્ડિયાના નકશા નહીં થાય.
હાલો બસ હવે થઈ ગઈ.
આ બધું શીખવું જરૂરી છે ને, કારણ કે એકલા ક્યાંક ફરવા ગયા હોય તો, એટલે એટલા એકલા ક્યાંક હલવાઈ ગયા હોય તો, ક્યાંક ધરતીકંપ આવે ને તું બહાર હોય ને આ દરવાજો પડી ગયો તો મારે અંદર એકલું રહેવું પડે ને.
કેમ મને અહીંયા મૂકીને એકલા ફરવા જવાના હોય તમે એમ? ક્યાં? એટલે અંદર તમે રસોઈ કરીને ખા, હું બહાર રહીશ એમ?
ક્યારેક હું એકલો ડ્રાઇવિંગ કરતો હોય, ક્યાંક જાતો હોય ને ગાડી બંધ પડી ગઈ જંગલમાં, આ કામ જંગલમાં લોટાઈ ના,
એટલે મન લીધા વિના જાશો એમ? એમ નહીં, મન લીધા વિના જાશો એમ?
તું ના આય તો અહીંયા
એમાં પૂછો તો હું આવું, ન પૂછો તો ન આવું. લે બસ હવે ફાફડો કર્યો, લાવો હવે હું ચોડી દઉં, તમે બતાવી દો.
તો નહીં પૂછ. એ ભાઈ
અને તમારે એક કરવી હતી, એક થઈ ગઈ, હવે હું કરીશ.
જો ગાઈસ, હવે આમાં હે ને ટીના પાડવાના હોય આમ ઠક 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 ઠક.
એમ ના કરાય, આમ મસ્ત કરાય ખૂણો રાખીને.
સલાહ બહુ નહીં આપવાની.
સરસ, જો બતાવી દઉં. વાહ,
જો ગાઈસ છે ને, પણ આપણે માસ્ટર શેફ જ છીએ. નાને છે ને જા આમ મને ખબર, હું ચેક કરતો જ તો.
ઉભા ઉભા રહ્યો, હજી ન નાખતા નથી થઈ પી. ધીમો કરો જોઈ થઈ પી છે.
હવે જરીક જ પાંચ ટકા જ બાકી છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
થોડો પરસેવો વળી જઈશ માસ્ટર શેફ ને એસી ન ખાવો અહીંયા.
હા, એસી માટે હમણાં ઓર્ડર દીધો છે, આવે છે. રસોઈ થઈ જાય ત્યાં આવી જશે.
હું હે હું હે
હા ના
કોને પૂછીને આઈડી, કોને પૂછીને આઈડી?
તમે નાખ દો,
હાથ આમ કર.
તમે નાખ દો. હાલો બસ,
જો ગાઈસ, આને છે ને આમ ઊંધી કરીને પછી આમ મૂકવાની. થોડીક વચ્ચે નથી ગઈ પણ હમણાં કરી દઉં ચાલુ.
હાલશે હાલશે.
હાલશે.
હવે તમે ઈ ચોડવો, હું આ કરી નાખું. હાલો.
હાલો, બાકીનું છે ને આને હોપી દઈ, કેમ કે આ માસ્ટર શેફ એક જ ભાખરી ડેમો આપે, પછી આ શીખી ગઈ એટલે હવે આ બધી બનાવશે.
અમને આવડતું નતું ને તમે શીખડાવ્યું. હારું થયું માસ્ટર શેફ, તમે શીખડાવી દીધું, ન કરતા ભૂખા રહેતા આપણે.
તો એટલે જ શીખડાવ્યું.
Thank you master chef.
જો અહીંયા લોટ ચોટી ગયો સાથમાં. કે કરે બોલો, અડે છે આપણી ભાખરી. જો થોડીક હજી રાખવાની છે. આ જો, આ શું છે? અહીંયા અહીંથી આમ ચેકો થઈ ગયો છે આ મસ્તીનો, અને ગરમ કંઈક અડી ગયું છે. આ શું છે?
મેં મેં જ કર્યું.
શું કર્યું?
હા, ભાખરી કરી હતી ને મને એમ કે આવીને ઠરી ગયો છે, તો આમથી આમ કરીને આમ મૂકી દીધા. આ ચારે ખૂણા હતા ને અડી ગયા.
વાહ શાબાશ. જો ચારે ખૂણા, એક બે ત્રણ ચાર. હાલો ભાખરી ભરી જાય પૂરતો.
એટલે જ વાતો કરાવતી હતી.
જોયું, કાવતરા કરે ભાખરી બારવાના. અડવાન નહીં,
આ સાઈડ નહોતી ચડી હજી. કેવો કઠણ લોટ બાંધ્યો હોય બાપ રે, કઠણ એ મારા હાથ દુખ.
કઠણ નથી. ગરમી થાય છે ગાય, શું કરું?
જરી ગેસીમાં જઈ આવો, જાઓ.
એક ભાખરી કરીને આપણે એસી માં જાવ.
હા, તાજા વણાય સારું હોય મારાથી. એ લપરાય તો ન કરો વચ્ચે.
લપરાય. આ બ્રિંદા છે, એને એવી કમેન્ટ કરી છે કે એને ભીંડીનું શાક બહુ ભાવે, અને જે પ્રેન્ક કર્યો હતો તે એ બ્લોગ એને બહુ ગમ્યો છે, તો thank you.
Same to you, thank you.
એમાં સારા એવા વ્યૂઝ આવ્યા છે. નેક્સ્ટ પ્રેન્ક થોડાક દિવસો પછી વિચારશું. અત્યારે તો અત્યારે તો બ્લોગ આવશે.
ના હો, હવે પ્રેન્ક પ્રેન્ક નહીં, ગોતવામાં ભી પડી જાય અહીંયા.
એટલે નિશિતે કમેન્ટ કરી છે કે સારા બ્લોગ બનાવો છો, મજા આવે છે, So thank you Nishit.
Thank you Nishit. Nishit મારા ભત્રીજાનું પણ નામ છે.
ઈદ નથી ને.
ના ના,
દિનેશ ચૌહાણે કમેન્ટ કરી છે કે તમે બંને ક્યુટ કપલ છો, બહુ જ ક્યુટ કપલ છો અને મા મોગલ તમને આગળ વધારે.
કપલ નહીં, હું હું ક્યુટ છું એમ.
એવું કીધું તું.
બંને બંને સાથે કીધું. તો thank you.
Thank you.
ને આવી જ કમેન્ટ કરતા રહ્યો ગાઈઝ. અને અમે જે સારી સારી કમેન્ટ લાગશે અમને અમુક કમેન્ટ પિક કરીને અમે વ્લોગમાં પણ બોલશું. સો કમેન્ટ કરતા રહેજો.
કમેન્ટ કરી દેજો.
રસોઈ કરી કરીને પરસેવા વળી ગયા. જો જો
ઓહ, જોઈ શકો છો કોણ રસોઈ કરે છે.
એટલે મેં તો એક ભાખરી જ બનાવી ને. ગાઈસ જો આપણી ભાખરી થઈ ગઈ છે, આમાં ઘી પણ ચોપડી દીધો છે. જો એકદમ દુનિયાના નકશા જેવી મસ્ત મસ્ત.
કડક કડક એને ભાવે એવી બનાવી.
કમેન્ટ કરી દો કેવી ભાખરી બનાવી મેં. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે ડાયરેક્ટ રસોઈ કરીને જ ડાયરેક્ટ જમવા ટાણે જ મળીએ. ગાઈસ જો જમવા બેસી ગયા છીએ અને અને ભાઈ ને ભાભી છે એ આવે છે, રસ્તામાં છે, એટલે આજે અમે અહીંયા જ બેસી જાય છીએ, બાકી તો હોલમાં બેઠા હોય. જો કેરી છે, ભાખરી છે અને શાક ને છાશ. અને હા, કેરી અત્યારે થોડીક ઓલી થઈ ગઈ છે, ગળી ગઈ છે. તો કમેન્ટ કરજો સારી કેરી અત્યારે આવતી હોય તો, કેમ કે હવે બધી કેરી ગળી ગયેલા, છેલ્લી કેરી ખાઈ લઈ, વરસાદ થઈ ગયો એટલે પૂરું, હવે મિસ કરશું કેરીને.
વરસાદ થઈ ગયો.
અને જો સામે અહીંયા ધમુના vlog ચાલુ કર્યા છે, ધમુ અને પલકના, તો vlog જોશું. તો ચાલો જમી લઈને પછી મળીએ. અને પેલું પાર્સલ આવ્યું એ ઓપન કરવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ મસ્ત ખાઈ પી લીધું અને પેટ ફૂલ ભરાઈ ગયું. જે પાર્સલ આવ્યું હતું એ હવે અનબોક્સ કરી લઈ. ફાડીને આમ બિલ ના જોવાના હોય, બિલ હું જોવા ફાટી ગયું.
તોય પ્રાઇસ મેં વાંચી લીધી, આમાં જ આવી હતી.
હાલો ખોલો, શું છે એ નહીં નથી ખબર, એટલે બતાવું હમણાં. હા તમને આઈડિયા નહીં આવે, જો તમને આઈડિયા નહીં આવે કાંઈ.
આવું ક્યાં લેવાની જરૂર હતી?
હું જરૂર પડશે ને હમણાં ત્યાં કહીશ.
કાંઈ જરૂર ન પડે એમાં, હું જરૂર પડે આવામાં?
તો ગાઈસ આ રીતનું સેટઅપ થઈ ગયું છે. જો આજે છે ને પટ્ટો હું પહેરીને જ બતાવું ને, અહીંયા મોબાઈલ રહેશે, જો પહેરીને બતાવું તો જો આ રીતનો સૈનિક જેવો કંઈક લુક આવે છે આમાં. અને અહીંયા મોબાઈલ ફસાવાનો, તો મોબાઈલ ફસાવીને પછી હું તમને બતાવું. મોબાઈલ ફસાવી દીધો અને આ રીતના ઉપર નીચે આ સેટિંગ થઈ શકે. જો જો આ ઢીલું કરીને એટલે ઉપર નીચે સેટિંગ થઈ જાય. હવે મારા હાથ બે ફ્રી, ગમે કંઈક રેકોર્ડ કરવું હોય ને તો રેકોર્ડ થઈ જાય ને હાથ ફ્રી મારા, એટલે એટલે બાઇક ચાલતું રહ્યું, આગળનું રેકોર્ડ થઈ જાય. દેવાંગી સૂતી છે એ દેખાઈ જાય, કાંઈ મારે પકડવું જ ન પડે. પછી રસોઈ કરતા હોય તો રસોઈ આમ રસોઈ થતી હોય, ચૂક ચૂક આ સીટી કુકરની એ નમી ગયું ગાઈસ. જો આ થોડુંક ટાઈટ કરવું પડશે. જો ટાઈટ કરી દીધું, નમી ગયું હતું. આ સારી ઉપયોગી વસ્તુ જ કહેવાય, પણ જોઈએ અમે એક બે દી ટેસ્ટ કરીએ ને એકવાર રિટર્ન કરી દઈશું પાછું.
રિટર્ન
રિટર્ન હજી ટેસ્ટ તો કરવા દે એક બે દી, કેવું લાગે નકર પછી કરશું. હવે કાઢી લે પાછું બહાર. આવો કંઈક લુક આવે છે. અને અહીંયાથી બેલ્ટ જેવું છે એટલે ખુલી જાય. ઢીલો ટાઈટ થતો હશે પણ એ મેં જોયું નથી. ચાલો હવે અહીંયા એડિટિંગ સ્ટાર્ટ કરી દઉં. અત્યારે વાગવામાં આવ્યા છે દસ, તો હમણાં કાર્તિકને આવશે તો એ પાર્ટ હું એડ કરી દઈશ વચ્ચે. હા જો ગાડીઓ આવી ગયો સામાન એટલો. આ કયા દેશની તૂટી ફૂટી બનાવી? હે ખાધી ખાધી એમ તો
કેવી મસ્ત. હા, મસ્ત છે.
શું મેચ છે?
બધાએ ખાધી, પપ્પાએ, મમ્મીએ.
હા ગયરી ખાંડ ખાંડ નકરી.
એને આ વખતે કટકા નાના કર્યા છે
એટલે હુકાઈ ગઈ, બીજું કઈ નતું, ખાંડ બરાબર હતી. કટકા થોડાક મોટા કરવા.
ગયરી થઈ ગઈ છે. ભીંડા આવી ગયા છે આપણા. શું કહેવાય, લચકો.
લચકો. હા.
તો ગાઈસ, દેવાંગી તો અત્યારે સૂઈ ગઈ છે ને અત્યારે હું બાલ્કનીમાં જોયું ને તો અવાજ આવતો હતો બહાર, વાદળ ગાજતા હતા અને વરસાદ ચાલુ થયો છે. જો બતાવું, દેખાય તો. ફૂલ પવન આવવા માંડ્યો છે, વાવાઝોડા ટાઈપ. તો આપણે અંદર વયું જવાય. ગયો વહીધો ગાઈસ, વરસાદ વહીધો. રોડ ભીના થઈ ગયા છે. અહીંયા તમને વરસાદ દેખાતો હોય, જો પારી ઉપર છાંટા પડે છે. અહીંયા સામે પણ દેખાતું હશે જો વરસાદ. તો થોડીક વાર વરસાદ જોયો અને હવે આ બ્લોગને એન્ડ કરું છું. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.